મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં ફરી એકવાર આખલાઓના આતંકની ઘટના સામે આવી. નવદુર્ગા રોડ પર બે આખલાઓ વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે રસ્તા પરથી પસાર થતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આખલાઓ વચ્ચેના આ ઘર્ષણથી ટ્રાફિક પણ પ્રભાવિત થયો અને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. શહેરમાં આવા બનાવો વારંવાર બનતા હોવા છતાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિક રહેવાસીઓ અનેક વખત નગરપાલિકા અને તંત્રને રજૂઆત કરી છે કે શહેરમાં ખુલ્લા આખલાઓના કારણે લોકો અને ખાસ કરીને બાળકોને જોખમ રહે છે, છતાં તંત્ર દ્વારા માત્ર કાગળ પર કાર્યવાહી બતાવવામાં આવે છે અને જમીન પર કોઈ અસરકારક પગલાં લેવાતા નથી. આ કારણે લોકોમાં તંત્રની ઉદાસીનતા સામે ગુસ્સો વધી રહ્યો છે. વિસનગર શહેરમાં પશુઓ માટે કોઈ વિશિષ્ટ આશ્રયસ્થાન કે પાંજરાપોળની વ્યવસ્થા નથી, જેના કારણે આખલાઓ ખુલ્લેઆમ રસ્તા પર ફરતા જોવા મળે છે. ખાસ કરીને શાળાના સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓ અને વડીલો માટે આ સ્થિતિ વધુ જોખમી બની જાય છે. તાજેતરની ઘટનાએ ફરી એકવાર પશુ વ્યવસ્થાપનના મુદ્દે તંત્રની નિષ્ફળતા સામે લાવી છે. શહેરવાસીઓની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક અસરકારક પગલાં લઈ આખલાઓને પાંજરાપોળમાં ખસેડવામાં આવે અને જાહેર રસ્તાઓ પર પશુઓની અવરજવર રોકવામાં આવે. જો તંત્ર સમયસર પગલાં નહીં લે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. લોકો તંત્ર પાસેથી જવાબદારીપૂર્ણ અને ઝડપી કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે.